નમો લક્ષ્મી યોજનામાં જે આપણે વિદ્યાર્થીઓને લાભ આપવા માટે રજિસ્ટ્રેશન કરી રહ્યા છીએ ને, એમાં ઘણા બધા પ્રશ્નો મૂંઝવી રહ્યા છે. આચાર્ય હોય, શિક્ષક હોય, ક્લાર્ક હોય કે કોમ્પ્યુટર ઓપરેટર હોય, એ જ્યારે રજિસ્ટ્રેશન કરે છે, રજિસ્ટ્રેશન કર્યા પછી આપણે એને સબમિશન આપીએ છીએ. ધારો કે કોઈ શાળાની અંદર પચાસ ટકા વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન કર્યા પછી સબમિશન આપી દીધું, તો એ આપ્યા પછી પ્રશ્ન થાય છે કે ફરીથી પાછું જ્યારે કોઈ પણ વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન કરવાનું થાય તો અપડેટ ડિટેલ ઉપર જ્યારે ક્લિક કરવામાં આવે છે ત્યારે તેની અંદર પછીથી જે રિઝ્યુમ ફોર્મ છે એ ખુલતું નથી, તો શું કરવું? આ પ્રશ્નો મૂંઝવે છે. બીજું કે તમે જે વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન કરી નાખ્યું સોએ સો ટકા, અને સોએ સો ટકા રજિસ્ટ્રેશન થયા પછી ધારો કે તમારે જે વિદ્યાર્થીઓ રિજેક્ટ થયા છે તો એની વેરિફિકેશન ડિટેલ જોવી હોય તો શું કરવું, કેવી રીતે એની માહિતી મેળવવી અને જે રિજેક્ટ થયેલા વિદ્યાર્થીઓ છે એનું ફરીથી અપડેશન કઈ રીતે કરવું, આ તમામ માહિતી આપણે જાણીએ. અને એ જાણવા માટે ચાલો હું તમને સીધો જ લઈ જાઉં છું કોમ્પ્યુટર સ્ક્રીન ઉપર, કે જ્યાંથી તમને ખૂબ સરળતાથી સમજ આવશે કે આ કઈ રીતે કરી શકાય. તો ચાલો આપણે જોઈએ. જો આપણે આ રીતે સ્વિફ્ટ ચેટમાં જઈએ અને ત્યાં જતા એટલે આપણી સામે બે મેનુ આવતા, ચેન્જ ક્લાસ, હોમ મેનુ. જેવા હોમ મેનુ ઉપર ક્લિક કરીએ એટલે બે મેનુ પાછા આવતા, અપડેટ સ્ટુડન્ટ ડિટેલ અને ચેક વેરિફિકેશન સ્ટેટસ. આ શરૂઆતથી આ રીતે આવતા. હવે એક પ્રશ્ન એ છે કે જે સ્કૂલોએ પચાસ ટકા વિદ્યાર્થીઓનું અપડેશન કર્યું છે અને પછી સબમિશન આપી દીધું છે, અથવા તો તમામે તમામ વિદ્યાર્થીઓનું સબમિશન કર્યા પછી તેઓએ જ્યારે સ્ટુડન્ટ રિજેક્ટ થઈને આવ્યા છે તો એનું માહિતી નાખવી છે તો શું કરવું? તો અપડેટ સ્ટેટસની ડિટેલમાં જેવા તમે ક્લિક કરશો એટલે તમારી સામે તો મેસેજ આવશે student detail have been successfully updated for class ten A, અથવા તો બારમાના જે વિદ્યાર્થીઓ છે એનું સક્સેસ તમે સબમિટેડ કરી દીધી છે માહિતી. તો હવે શું કરવું? વિદ્યાર્થીઓના નામની યાદી તો આવતી નથી, મારે કેવી રીતે વિદ્યાર્થીઓનું ફરીથી રિજેક્ટ થયેલી જે એપ્લિકેશનો છે એને મારે અપડેટ કરવી? તો અહીંયા એક પ્રશ્ન મનમાં મૂંઝવે છે. ફરીથી આપણે હોમ મેનુમાં જઈશું, ક્લિક કરશું. જો અહીંયા બે મેનુ છે, અપડેટ સ્ટુડન્ટ ડિટેલ અને ચેક વેરિફિકેશન સ્ટેટસ. અહીંયા ધ્યાન આપો, તમારે ચેક વેરિફિકેશન સ્ટેટસની અંદર જવાનું છે, તેની ઉપર ક્લિક કરવાનું છે. તમે જેવું ચેક વેરિફિકેશન સ્ટેટસ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે તમારી શાળાની આખી માહિતી આવી જશે કે તમે કેટલા વિદ્યાર્થીઓને સબમિટ કર્યા છે, એની વેરિફિકેશન પ્રોસેસ શું છે, ધોરણ દસ હોય કે ધોરણ બાર હોય, તમામ વિદ્યાર્થીઓની વિગત તમારી નજર સામે આવી જશે, શું પોઝિશન છે. હવે જુઓ, નીચે બે ક્લાસ ખુલ્યા છે. હવે બે ક્લાસની અંદર તમારે જે ક્લાસની અંદર જવું હોય એની ઉપર ક્લિક કરવાનું છે, જે ક્લાસની પરિસ્થિતિ છે. એટલે અહીંયા આપણે ધોરણ દસનો જે ક્લાસ છે એની ઉપર ક્લિક કરીએ. જેવો એ ક્લાસ ક્લિક કરશો એટલે તમારી સામે આવશે અપડેટ સ્ટુડન્ટ ડિટેલ. જો હવે તમે વિદ્યાર્થીઓને અપડેટ કરી શકશો. હવે તમે અપડેટ સ્ટુડન્ટ ડિટેલની અંદર જશો ને એટલે તમારી સામે જો પહેલાંની જેવું જ રેઝ્યુમ ફોર્મ્સ આવ્યું, એ ફોર્મ્સ ઉપર તમે ક્લિક કરો. જેવું એની ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી સામે આ રીતે વિદ્યાર્થીઓની માહિતીને ફિલઅપ કરવા માટે ફોર્મ્સ આવશે. તમારા જેવું સ્ટુડન્ટ નેમ ઉપર ક્લિક કરશો એટલે તમામ વિદ્યાર્થીઓની યાદી આવશે. એમાં જે વિદ્યાર્થીઓ રિજેક્ટ થયેલા છે, જે વિદ્યાર્થીઓને તમારે અપડેટ કરવાના બાકી છે, આ તમામ માહિતી આવશે. જેવો તમે કોઈ વિદ્યાર્થી ઉપર ક્લિક કરશો એ તો તમને ખબર જ છે, એટલે જે રિજેક્ટ થઈને આવ્યા છે એની પણ જે વિગતો છે એ તમે અપડેટ આ રીતે કરી શકીશો. એટલે આ રીતે જે વિદ્યાર્થીઓને તમારે અપડેટ કરવાના છે એના માટે એક વખત સબમિશન આપ્યા પછી તમારે ડાયરેક્ટ અપડેટ નહીં કરી શકો. હવે તમે અહીંયા એક એ પ્રશ્ન થાય કે ભાઈ રિજેક્ટ થયેલા વિદ્યાર્થીઓ છે મારા, તો એ રિજેક્ટ થયેલા વિદ્યાર્થીઓ કઈ રીતે મને ખબર પડે કે એ વિદ્યાર્થીઓ રિજેક્ટ કયા કારણને લઈને થયા છે? તો હોમ મેનુમાં જઈ ચેક વેરિફિકેશનમાં જઈશું, ત્યાર પછી ક્લાસ ઉપર સિલેક્ટ જે છે ક્લિક કરીશું, નીચે ડાઉનલોડ રિપોર્ટ આપ્યો છે એની ઉપર ક્લિક જેવું તમે કરશો એટલે તમારી સામે વ્યૂ સમરી આવશે. જો, અને એ વ્યૂ સમરી જે છે ને એ વ્યૂ સમરી ઉપર તમને તમામ તમારા વિદ્યાર્થીઓની ડિટેલ્સ પ્રાપ્ત થઈ જશે. એટલે એ વ્યૂ સમરી ઉપર તમે જેવું ક્લિક કરશો એટલે તમામ એક પીડીએફ ફાઇલ તમે ડાઉનલોડ પણ એને કરી શકશો. તો તમારા તમામ વિદ્યાર્થીનીઓની માહિતી છે કે જે વિદ્યાર્થી એપ્રુવ નથી થઈ, રિજેક્ટ થઈ છે, જો પાછળ લખ્યું છે કે account detail are invalid for account is blocked, તો કયા કારણને લઈને તમારી વિદ્યાર્થીનીની એપ્લિકેશન રિજેક્ટ થઈ છે એ તમને ખબર પડી જશે. લગભગ મોટા ભાગનું કારણ એ બેંકનું કારણ જ બને છે કે જેના કારણે એ એ એ જે એપ્લિકેશન છે એ રિજેક્ટ કરવામાં આવે છે. તો આ રીતે તમે તમારી તમામ વિગત મેળવી શકો છો. તો આ ખ્યાલ આવી ગયો. ફરીથી એક વખત હું તમને સમજાવી દઉં. તમારે હોમ મેનુમાં જવાનું છે. હોમ મેનુમાં જે ચેક વેરિફિકેશન ઉપર ક્લિક કરવાનું છે. ચેક વેરિફિકેશન પછી તમારે જે તે ક્લાસ ઉપર ક્લિક કરવાનું છે. ક્લાસ ઉપર ક્લિક કર્યા પછી તમે અપડેટ જે સ્ટુડન્ટ છે એની અંદર તમે જાઓ એટલે તમને માહિતી એ એ ડાઉનલોડ તમે રિપોર્ટ કરી શકો, એની અંદર તમે માહિતી મેળવી શકો. આ તમામ કામગીરી તમે તેની અંદર કરી શકો છો. તો આ રીતે તમારા વિદ્યાર્થીઓની તમે ધોરણ બાર હોય કે ધોરણ દસ હોય, દરેકની માહિતી મેળવી શકો, એની પીડીએફ પણ તમે ડાઉનલોડ કરી શકો છો. તો આ રીતે જે પ્રશ્ન તમારા મનમાં મૂંઝવતો એ એ રિજેક્ટેડ વિદ્યાર્થીઓ પણ ફરીથી એક વખત આપણે જોઈ લઈએ કે હોમ મેનુની અંદર આપણે જવાનું. ફટ દઈ અને તમે હોમ મેનુ પર ક્લિક કરશો એટલે બે વિકલ્પ તમારી સામે, તેમાં ચેક વેરિફિકેશન સ્ટેટસમાં તમારે જવાનું છે. સીધું અપડેટ સ્ટુડન્ટ ડિટેલમાં જવાનું નથી. ફરીથી યાદ રાખજો, તમારે જવાનું છે ચેક વેરિફિકેશન. તમે અપડેટ સ્ટુડન્ટ ડિટેલમાં જશો તો આ પોઝિશન થશે કે જ્યાં સીધો આ મેસેજ આવશે કે student detail has been successfully. એટલે ફરીથી તમે હોમ મેનુમાં જજો, ચેક વેરિફિકેશન સ્ટેટસમાં જજો, ત્યાં તમારી તમામ માહિતી હશે. તમે કોઈ પણ ક્લાસ સિલેક્ટ કરો, ક્લાસ સિલેક્ટ કર્યા પછી અપડેટ સ્ટુડન્ટ ડિટેલમાં જાઓ એટલે તમારી સામે રેઝ્યુમ ફોર્મ્સ ખુલશે અને જેવું રેઝ્યુમ ફોર્મ્સ ઉપર ક્લિક કરો એટલે તમારા તમામ વિદ્યાર્થીઓની યાદી જે રિજેક્ટ થયેલા છે, જે એપ તમારે અપડેટ કરવાના બાકી છે, એની માહિતી મળી જશે. તો એકદમ સરળ છે.
તો આ રીતે ખૂબ જ સરળતાથી તમે આ વિડીયો થકી સમજ મેળવી હશે અને તમારી જે વેરિફિકેશનની કામગીરી છે, રજિસ્ટ્રેશનની જે કામગીરી છે, રિજેક્ટ થયેલી જે વિદ્યાર્થીઓની માહિતી છે, આ તમામ માહિતી મેળવી અને ફરીથી તમે સરસ રીતે તેને અપડેટ કરી શકો એ અંગેની માહિતી મેં આપ વિડીયોની અંદર આપવાનો પ્રયત્ન કર્યો. તો તમને યોગ્ય માહિતી મળી હશે. બસ, ફરીથી પાછા આપણે મળતા રહીશું.